તો 13 તારીખે અમે ભેગા થયા ગામવાળા, ટીમ નીકળી ગયેલી છે ને તમે ડેડિયાપાડાથી નીકળી ગયેલી છે ટીમને, પંચાયતમાં આવી જજો. લોકો એવું કીધું કે અમારા સ્થળ પર આવી જાઓ તમે. તો સ્થળ પર નહીં આવ્યા, પંચાયતેથી પાછા એ લોકો ટીમને પાછી તલાટી સાહેબે મોકલી દીધી. ને અમે જાણવા માંગતા છે કે કઈ ટીમ હતી, આના બાબતથી કઈ ટીમ આવી હતી, એ અમને કઈ માહિતી આપી નથી તલાટી.
નર્મદા જિલ્લામાં મનરેગા કૌભાંડ બહાર આવવા માંગે છે, પણ કૌભાંડિયાઓને બચાવવા માટે કોઈ ગેમ રમી રહ્યું છે. સરકારી બાબુઓ કહે છે કે સબ સલામત છે, પણ હવે જનતા જાગી છે અને વારો છે કૌભાંડિયાઓનો. ડેડિયાપાડા તાલુકાના આ ગામની જનતાએ મનરેગા કૌભાંડ ઉજાગર કરવાનું નક્કી કર્યું છે, પણ શંકાસ્પદો ગ્રામજનોને ગોળ ગોળ ફેરવી રહ્યા છે. તો શું છે સમગ્ર મામલો, જુઓ અમારી આ ખાસ રિપોર્ટમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. 26 જુલાઈના રોજ ડેડિયાપાડા તાલુકાના સામરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા બૈડી ગામના ગ્રામજનો એકત્રિત થઈને તેમના ગામની અંદર મનરેગા યોજના હેઠળ બનેલા રોડમાં કૌભાંડના આક્ષેપો કર્યા હતા અને મનરેગા યોજના હેઠળ તેમને કોઈપણ પ્રકારની રોજગારી નથી મળી તેવા પણ આક્ષેપો કર્યા હતા. ત્યારબાદ તેમણે તલાટી પાસે લેખિતમાં મામલે ખુલાસો માંગ્યો હતો, પરંતુ તેમને તે પણ આપવામાં આવ્યો નથી. હવે ફરી એકવાર ગ્રામજનોએ આક્ષેપો કર્યા છે કે તાલુકા કક્ષાએથી તપાસ માટે આવેલી ટીમને ગ્રામજનો સાથે મળવા દેવામાં આવ્યા નથી. શું છે આક્ષેપો અને શું છે સમગ્ર મામલો, કયા પ્રકારના આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
તારીખ 13/8/2025. અમોને તલાટી કમ મંત્રી સાહેબે કાલે તારીખ 12/8/2025ના રોજ 5થી 6 જણા વ્યક્તિઓને આધાર બોલાવી, 60માં બોલાવી અને તલાટી કમ મંત્રી સાહેબે અમને એમ કીધું કે ભાઈ, ડેડિયાપાડાથી અધિકારી સાહેબ આવવાના છે, તો આપણે કોઈક આજે આપણે મનરેગા કૌભાંડનું જે કંઈ થયેલું છે એનો આપણે સ્થળ પર આપણે એનું નિરાકરણ લાવવાનું છે. આ રીતના અમોને 100 વ્યક્તિઓ જણાવીને આ તલાટી કમ મંત્રી સાહેબ 2 કલાક સુધી અમારા ગામનું સ્મશાન છે, સ્મશાને આવીને અમને જંગલમાં અમારા ખેતરે અમારા ખેતીની અંદર અમે કામ ધંધો કરી રહ્યા હતા, ફોન કરીને અમને બોલાવ્યા હતા. હવે ઈશ્વરભાઈ ના મોબાઈલ પર આ તલાટી કમ મંત્રી સાહેબે ફોન કર્યો અને ઈશ્વરભાઈને એમ પૂછવા આવ્યું કે ઈશ્વરભાઈ, તમે કઈ છો? તો ઈશ્વરભાઈને તલાટી સાહેબે એમ કીધું કે તમારું આવાસ મંજૂર થયેલું છે, એના કારણે તે આપણે તમારી સંગાતે જઈ મુલાકાત કરવાની છે. આ રીતના તલાટી કમ મંત્રી સાહેબે ઈશ્વરભાઈને કીધું. તે જ સમયે હું પણ ઈશ્વરભાઈ હંગાતે અમે સાથે હતા. તો પછી અમે ફોન કરીને ઈશ્વરભાઈના ખેતરથી અમે તલાટી કમ મંત્રી સાહેબને આ કીધું કે અમુક રસ્તા પર આવો, તો એ સીધા જે જગ્યા પર કામગીરી અટકેલી છે ને જે જે કામગીરી જે રસ્તાનું કામ બગડેલ છે એ જગ્યાના પૈસો ખવાઈ ગયેલો છે એ રસ્તા પરના બોલાવીને અમારી સંગાતે વાત કરી. અને તલાટી કમ મંત્રી સાહેબે અમને એમ પણ કીધું હતું કે Dediapada થી અધિકારી સાહેબ આવેલા, તે તારીખ આપીને ગયા છે. તો અમે એમ પણ પૂછ્યું હતું કે સાહેબ પાછા ક્યારે આવવાના છે, તો તેમણે કીધું કે તમે તારીખ આપો એ તારીખે અમે આવીએ એ રીતના. તો અમોને તલાટી કમ મંત્રી સાહેબે અમને એવું કીધું કે તમે એ લોકોએ કાલે 11 વાગે, એટલે માનો કે તારીખ 13ના રોજ 11 વાગ્યાનો સમય અમને આપ્યો હતો ને તમે ગામ લોકો બધા સ્થળ પર રહેજો અને 5 જણા પંચાયતમાં આવો. હવે ત્યાં આખો રસ્તો આપણે કરીએ ને પછી તે સ્થળ પર જઈશું એ રીતના અમને તલાટી સાહેબ કહીને ગયા. પછી અમે અહીંયા આખો ગામ ભેગા થઈ જે સ્થળ પર જે કંઈ આ બીના બનેલ છે એ જગ્યા પર આખું ગામ ભેગું થઈ અમે એમની રાહ જોઈ રહ્યા. તો તલાટી કમ મંત્રી સાહેબે એમણે ના પાડી કે અધિકારી સાહેબ આવીને એ લોકો એમના રસ્તે ચાલ્યા ગયા છે. હવે અધિકારી સાહેબ કઈથી આવ્યા હતા, કોણ હતા એ અમને કંઈ ગામ લોકોને ખબર નથી. અમે પૂછવા જઈએ છીએ તો તલાટી મંત્રી સાહેબ આનો જવાબ અમને આપી શકતો નથી. એટલે અમારા ગામ લોકોનો એક માંગ છે કે ખરેખર આ અધિકારી સાહેબ કઈથી આવ્યા હતા, શું કામે આવ્યા હતા, આજે કૌભાંડ થયેલું છે કૌભાંડના બાબત માટે આવ્યા હતા કે કયા કારણોસર, એ સાહેબ અમને ગામ લોકોને કોઈને કંઈ ખબર પડતી નથી. અને હવે આ જે અધિકાર તલાટી કમ મંત્રી સાહેબ એમ કહે છે કે તમે 5 જણા કે 100 જણા પંચાયતમાં આવો. હવે માનો કે સાહેબ કામગીરી તો અમારે રસ્તા પર બગડેલી છે ગામમાં, તો પંચાયતમાં આવવાથી અમને શું ફાયદો થાય એમ? એટલે અમે તો 5 જણા જઈએ પણ છતાં પણ સાહેબ શું છે કે આ જે ગામ લોકો છે, ગામ લોકો અમને એમ કહે કે તમે ત્યાં જઈને આ કામગીરી બગાડી છે. હવે ગામ લોકો અમને રોજીની વાત કરે છે. હવે આ લોકો જે આગળના વિડીયોની અંદર બતાવેલ છે, હવે ટોટલી બેરોજગાર માણસો છે, એમને રોજી રોટી 8 દિન 3 2022 સુધીની રોજી ચાલી છે, તે પછીની રોજી કોઈને મળેલ નથી. એટલે અમારા ગામ લોકો વતી અમારે એક વાંધો છે, એટલે આપ સાહેબને કાયદેસરની એમના પર ઇન્કવાયરી થાય ને આ રસ્તો કયા કોન્ટ્રાક્ટના હદમાં આવ્યો હતો, કોણે બનાવ્યો હતો, એની પણ ઉપલા અધિકારી આવીને ઝીણવટભરી તપાસ કરે અને એને સખતમાં સખત સજા થાય એવી અમારા ગામજનોની માંગ છે.
અમે ગામ બૈડી ગામના ઈશ્વરભાઈ બોલું છું. તારીખે કાલે 12 તારીખે તલાટી સાહેબના પંચાયતમાં ટીમ આવી હતી ને અમને 5 જણાને ટીમવાળાએ અમને માહિતી આપી હતી કે સામરપાડા પંચાયતમાં આવો. તો અમે 5 જણાને બોલાવતા અમે 5 જણા ગયા નથી. પાછા અમને 3 વાગે તલાટી સાહેબ 13 તારીખે આવ્યા,
12
તારીખે આવ્યા. 12 તારીખે તલાટી આવ્યા, અમને કીધું કે તમે કાલે ટીમને વાયદો કરેલો છે 11 વાગે, 13 તારીખે. તો 13 તારીખે અમે ભેગા થયા, ગામવાળા બધા જ ભેગા થયા અને અમને એમ એ તલાટી સાહેબનો ફોન આવ્યો કે ટીમ નીકળી ગયેલી છે ને તમે Dediapada થી નીકળી ગયેલી છે ટીમને પંચાયતમાં આવી જજો. તો અમે પછી કીધું એમને કે ગામ લોકો એવું કીધું કે અમારા સ્થળ પર આવી જાવ તમે, તો સ્થળ પર નહીં આવ્યા. પંચાયતેથી પાછા એ લોકો ટીમને પાછી તલાટી સાહેબે મોકલી દીધી. ને અમે જાણવા માંગતા છે કે કઈ ટીમ હતી, આના બાબતથી કઈ ટીમ આવી હતી એ અમને કોઈ માહિતી આપી નથી તલાટી સાહેબે.
અમારો મોટો પ્રશ્ન રોજગારીનો હતો.
અમારો પ્રશ્ન જે રસ્તાનો છે એ અમારે રજૂઆત કરવાનો હતો. જે રસ્તો બનેલો છે કે નહીં તે બનેલો એ બતાવવા માટે અમે સ્થળ પર ગામવાળા ભેગા થયા હતા. ને એ લોકો ટીમને પાછી પંચાયતમાંથી જ તલાટી સાહેબે મોકલી દીધી. એમને તલાટીને પાછો અમે ફોન કરીને કીધું તો એ પાછી તારીખ આપશે એ લોકોની, એ કઈ તારીખ આપે અમને ખબર નથી, પણ ત્યારે એ લોકો તારીખ આપશે ત્યારે તો અમે
અમારો ફોન.
મોબાઈલ કોટ કોઈ દે વાત.
પાછા આવીશું એવી રીતે કહેવા માગે છે તલાટી સાહેબ.
મોબાઈલ કોટ કોઈ દે.
ફોન ઉપાડે છે તલાટી સાહેબ?
તલાટી સાહેબ મેં 3 વાર ફોન કર્યો, ફોન રિસીવ કરતા નથી. અમે કઈ ટીમ આવી તે જાણવા માટે અમે ફોન.
ત્યારે બૈડી ગામના ગ્રામજનોના આક્ષેપોની ખરાઈ કરવા જ્યારે અમે સામરપાડા ગ્રામ પંચાયતના તલાટીને ફોન કરીને સવાલ પૂછતા જ ફોન કટ થઈ ગયો હતો અને ત્યારબાદ સ્વિચ ઓફ થઈ ગયો હતો. મનરેગા યોજનામાં કરોડોના કૌભાંડના આક્ષેપો કરનારા ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા હાલ જેલમાં છે, ત્યારે તેમના આક્ષેપોમાં તથ્ય હોય એમ એક પછી એક ગામના લોકો મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારના આરોપો સાથે પોતે જ સામે આવી રહ્યા છે. તમારું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી આ ચેનલ સાથે જોડાઈ રહેવા માટે સબસ્ક્રાઈબ બટન પ્રેસ જરૂરથી કરજો.